હાલો ફ્રેન્ડ્સ, હર હર મહાદેવ બધાને સ્વાગત છે તમારું મારી cooking channel માં. આજે હું તમારી માટે એક નવી રેસીપી લઈને આવી છું, પણ તેની પહેલાં તમે મારી ચેનલમાં નવા હો તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આજે હું તમારી માટે કેસર પેડા લઈને આવી છું, તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરશું. પણ તેની પહેલાં તમને હું સામગ્રી બતાવી દઉં કે એમાં શું શું સામગ્રી જોઈએ. માત્ર ને માત્ર ત્રણથી ચાર સામગ્રીમાં જ આપણે સરસ મજાના ઘરે આપણે પેડા બનાવી શકીએ છીએ, એ પણ બજાર જેવા જ તે. તો ચાલો હું બતાવીશ તમને. આ મેં ખાંડ લઈ લીધી છે, ત્રણથી ચાર ચમચી ખાંડ છે, આ કાજુ છે અને એક વાટકો દૂધ છે અને આ મિલ્ક પાવડર છે અને આ દૂધમાં મેં કેસર પલાળેલું છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરશું. તો સૌથી પહેલાં આપણે એક મિક્સરનું નાનું મેં ખાનું લઈ લીધું છે, એમાં આપણે આ કાજુને પીસવાના છે. તો આપણે કાજુને સરસ મજાનો પાવડર કરી લઈશું. તો તમે જોઈ શકો છો એકદમ આવો દરદરો પાવડર તમારે કરવાનો છે. આવો જ તમારે પાવડર, વધારે પીસશો ને તો આમાંથી તેલ નીકળી જાય બહાર, એટલે મીડિયમ જ પીસવાનું છે. તો હવે આ એક નોનસ્ટિક પેન લઈ લીધી છે, એમાં આપણે દૂધ પહેલાં લઈ લઈશું. તો આ આપણે દૂધ લેવાનું છે. દૂધ આવી રીતના હલકું ગરમ થાય પછી આપણે એમાં આ મિલ્ક પાવડર નાખવાનો છે. તો આપણે ધીમે ધીમે મિલ્ક પાવડર નાખશું આ રીતે. હવે આ બધું જ સારી રીતે એને હલાવી લઈશું, એટલે કોઈ જાતના ગાંઠા ન વળે એનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે અને ગેસ તમારે ધીમો રાખવાનો છે. અને આ ધીમે ધીમે આ બધી વસ્તુને મિક્સ કરી લઈશું આપણે. તમે જોઈ શકો છો આ રીતે આ ધીમે ધીમે બધું આપણે મિક્સ કરી લઈશું. આમાં તમારે કન્ટિન્યુ હલાવી રાખવાનું છે અને આની સિવાય તમે કોઈ પેન લ્યો તો એમાં તમારે કન્ટિન્યુ હલાવવાનું છે, નકર તળિયે ચોંટી જવાની ઓલી રે વધારે, એટલે આ તમારે કન્ટિન્યુ આવી રીતના હલાવતું જવાનું છે. આમાં તમારે કાજુ ન નાખવા હોય તો તમે આમાં ટોપરું પણ નાખી શકો, પણ આમાં તમે કાજુ કાજુ નાખો તો સ્વાદ સરસ આવે અને ઓલું તમે ટોપરું નાખો તો એમાં ટોપરાનો સ્વાદ આવે. પણ આ રીતે તમે કરશો તો એકદમ સરસ મજાનું, બહુ સરસ મજાના આપણે કેસર પેંડા બનીને તૈયાર થશે. એટલે બજાર જેવા જ સરસ મજાના પેંડા આપણા ઘરે તૈયાર થઈ જાય. હવે આપણે આમાં ખાંડ એડ કરી દઈશું. તો તમે જોઈ શકો છો ચારથી પાંચ ચમચી, પછી તમે જેવું તમને મીઠું ભાવતું એ પ્રમાણે તમારે ખાંડ લેવાની, તમારા ઘરના ટેસ્ટ મુજબ તમારે ખાંડ લેવાની આમાં. તો આ બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. ખાંડ એકદમ મેલ્ટ ન થાય ત્યાં સુધી આને કન્ટિન્યુ હલાવતું રહેવાનું છે. તમે જોઈ શકો છો તમે જોઈ શકો છો આપણું સાઈડમાં પેન એકદમ સરસ મજાનું છોડવા મળ્યું છે. પછી એ રીતે થાય એટલે પછી તમારે આપણે કાજુનો જે ભૂકો કર્યો છે એ આપણે અંદર એડ કરી દેવાનો અને એને પણ સારી રીતે આપણે મિક્સ કરી લઈશું, એટલે બધું જ એકદમ સરસ મજાનું થઈ જશે. આ રીતે થાય પછી તમારે ઉપર બે ટીસ્પૂન ઘી લઈ લેવાનું છે. ઘીથી એકદમ સરસ મજાનો ફ્લેવર સરસ આવે. તો બધી જ વસ્તુને આપણે ધીમા તાપે, તમારે ગેસ હંમેશા ધીમો જ રાખવાનો છે અને બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આ કેસરવાળું જે આપણે દૂધ કર્યું છે એ પણ અંદર એડ કરી દઈશું. એને પણ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું આ બધું જ તે. હવે જ્યાં સુધી એક બધું દૂધ અંદર બળી ન જાય ત્યાં સુધી આપણે હલાવશું. તમે જોઈ શકો છો એકદમ આપણે ચારે બાજુથી પેનને છોડવા મળ્યું છે. આ રીતે થાય એટલે હવે આપણે નીચે ઉતારી લઈશું. એકદમ સરસ મજાનો આપણો પેડા તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે નીચે એને ઉતારી લઈશું. હવે આપણું પેંડાનું ટેક્સચર એકદમ ઠરી ગયું છે, તમે જોઈ શકો છો. તો આ રીતે તમારે લોટ ગૂંથો એ રીતે તમારે આને એ રીતે કમ્પ્લીટ કરી નાખવાનો. તો હવે આને આપણે સારી રીતે પેડા વાળી લઈશું. તો તમારે બે હથેળીની ઉપર આ રીતે ઘી લગાડવાનું ને પછી તમારે જેવડી સાઈઝના પેડા રાખવા એ એવડી સાઈઝના તમારે પેડા કરવાના છે. તો તમે જેવડી સાઈઝના પેડા કરવા માગો છો એ પ્રમાણે તમારે આ રીતે ગોળ પેડો કરી દેવાનો. પછી મારી પાસે આ ડબ્બી છે, તો ડબ્બી આપણે ઉપર આ રીતે પ્રેસ કરશું એટલે બહાર જેવા જ તે સરસ મજાના પેડા આપણે ઘરે તૈયાર થઈ જાય છે. તમે જોઈ શકો છો. તો આ જ રીતે આપણે બધા જ પેડાને વાળી લઈશું. તો આપણા બધા જ પેંડા એકદમ સરસ મજાના તમે જોઈ શકો છો, મસ્તીના બાર જેવા જ તે, કોઈને ન લાગે કે તમે ઘરે બનાવ્યા હશે એવા જ સરસ મજાના પેડા તમારા ઘરે પણ બની જાય છે. એમાં જરાય પણ તમારે વાર પણ લાગતી નથી. આ જ રીતે તમે પેડા કરશો તો તમારા પણ તમારા આ જ રીતે તમારા ઘરે ચોક્કસથી પેંડા સારા બનશે. તો હવે આપણે ઉપર ગાર્નિશિંગ કરી લઈશું. તો તમે જોઈ શકો છો. તો આપણે ઉપર કેસરનું થોડું થોડું આપણે ગાર્નિશિંગ કરી લઈશું. તો એ નાખવાથી એકદમ સરસ ફ્લેવર લાગે છે. તો આપણે તમે જોઈ શકો છો આ રીતે આપણે થોડું થોડું ઉપર કેસર મૂકી દઈશું. આ આ રીતે તમે મૂકશો એટલે એકદમ સ્વાદ સરસ આવશે. તો તમે જોઈ શકો છો. તો આપણા પેડા એકદમ સરસ મજાના બાર જેવા જ તે સરસ મજાના તૈયાર થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો તો તમે વ્રત કે ઉપવાસમાં પણ આ પેડા ખાઈ શકો, ગમે તહેવાર બનાવી શકો છો. તો તમને જો મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં મને કહેજો કે તમે કોઈ તે તમારા ઘરે આવી રીતે પેડા બનાવ્યા છે કે નહીં. તો હવે એક નવી રેસીપી સાથે મળશું આપણે. આવજો.